નિરણ વાટતો ના આવી જાય તો હું તમે એકનું પ્રેશર થઈ ગયું હોય ને હજી એક આગળ છે. જરીક આડું રાખો ને તો જરીક દેખાય. જવો જરીક એ ખરો. હર મહાદેવ, કેમ છો બધા? Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને હવાર હવારમાં હે કે હું નિરણ વાટવા ગયો કે તો ના આવી દાયલો જતો હો ને મને બીક લાગી ગઈ તે ફોન ના હતો નહીં, ફોન તો એ ચાર્જિંગમાં મેં કહો તો ભાઈ આવી ગયો છે નિરણનો પૂળો લેવા અને એ નિરણનો પૂળો લઈને ગયો જાય જવાયલો જાય. એ આવી ગયો છે નિરણનો પૂળો લેવા ને નિરણ વાટતો ના આવી દાયલો જતો. હું તમને બધું દેખાડી, પ્રૂફ સાથે બધું દેખાડી, વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે કે ભાઈને ગાડીમાં પૂળો મેક દે એટલે ભાઈ વિયો જાય બાંધી ગાડીમાં. અને જો આ નિરણ હવાર વાટવા ગયેલો હતો ને તો આ પૂળો પીડ્યો છે અને એ અમે ગાડી મેક દઈ તો ભાઈ ગાડી લઈને વિયો છે. અને આજ આપણે અહીંયા હે કે પાણી જ વાળવા ને પાણી એટલે કે ટપકમાં પાણી હાલશે એટલે આખો દી નેવરા નેવરા એટલે આજ તો એટલે બધે આટો મારી લેવા જાય ભાઈ. તો ભાઈ જો હવે વિયો જાય છે ગાડી લઈને જો જાય તો ભાઈ હવે ભાગી ગયો છે ને આપણે હવે જઈએ. આપણે જઈએ છીએ પાછા આપણે જ્યાં નિરણ વાટીને ના આવી જાય ના ઓલો આવી જાય હવે તે ના જ તો એમાં પણ અત્યારે કે તમને પ્રૂફ તો દેવું પડશે ને કે તમને પાછું સાચું નહીં લાગે એટલે હવે પાછો અત્યારે ના જ આવશું. ને આવેલો તો શું 8 વાગ્યાનો, 8 વાગે જ આવી જ તો પણ અત્યારે કે નિરણ વાટવામાં ને પાણી ચાલુ કરવામાં ટપકમાં આટો મારવામાં એમાં ઘણો ટાઈમ વયો ગયો છે તો એમાં વાર લાગી ગઈ છે ને અત્યારે જઈએ છીએ પાછા આપણે ના 8:30 વાગ્યાની મોટર ચાલુ કરી દીધી અને અત્યારે કે દોઢ એક કલાક જેવું થઈ ગયું છે તો ફિલ્ટર સાફ કરી નાખી ને પછી પાછા જઈ ના અને ફિલ્ટર સાફ કરું ને કેટલું પ્રેશર છે એની તમે બધે જુઓ. એકનું પ્રેશર થઈ ગયું હોય તો આપણે સારા કરી નાખીએ. આમ તો દોઢ સુધી હાલ્યું જાય, દોઢનું પ્રેશર હોય તો સુધી હાલ્યું જાય, પણ એકનું પ્રેશર છે ને તો આપણે સારા કરી નાખીએ. અહીંયા છીએ ત્યારે હું બીજું આપણે કામે હું છે ફિલ્ટર સારા કરવાનું તો અત્યારે મોટર બંધ કરીને ફિલ્ટર સારા કરી નાખું. પછી કે મસ્ત મજાના ફિલ્ટર સાફ કરી નાખ્યા છે અને અત્યારે છે કે પ્રેશર જુઓ એટલું હે ખાલી જુઓ ધીરે એક થોડુંક માથે હે પ્રેશર. બીજું ફિલ્ટર સાફ થઈ જાય ને એમાં એમ છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. તો પાછું પ્રેશર વધશે ને તો પાછો સાફ કરવા આવીશું. અત્યારે તો એ કે આપણે સીના આટો મારી ગયા ફરતો કે આવી જશે પાછા હતા નહીં. અને અહીંયા સવારે હું અહીંયા જો અહીંયા હું સવારે નિરણ વાટતો હો અને આ કેળો છે ને આ કેળામાં સવારે હાવ જઈ જતો હો એટલે જોયો તો નહોતો પણ બોલ્યો હો એટલે પછી નિરણ વાટવાનું બંધ કરીને પછી વી ગયો ઘરે પણ લીમડે ને મોડેલો પછી અત્યારે પાછા આવ્યો છું નિરણ વાટીને પછી જવા દીધી જયેશભાઈ હારે ને જઈલો લઈને વી ગયો છે ને પાછો અત્યારે આવ્યો છું ને તો અત્યારે કે માલ ને એવું બધું આવી ગયું ને તો આવતના આગળ એક દેખાતા નહીં, હવે તાક તાક દેખાય છે પણ એ તો હવે કેમેરામાં હરખા કેદ નહીં થાય એટલે આપણે પછી પાછા હવે ક્યારેક વાત બીજું હોય ત્યારે થાય કે હરખા દેખાતા નહીં, એમ કોક તાક તાક એવું લાગે ના દેખાય તો એ તમને દેખાડું સર્કલ કરી કરીને વશમાં. તો હાલો દેખાડું. એટલી મહેનત કરીને ત્યારે બે ત્રણ હગડ હરખા દેખાણા, બાકી આમ એ તે આમ હરખા તો નહીં પણ આમ લાગે કે હગડ છે. તો તમને દેખાડું હગડ. હવે આ સર્કલ છે ને આ સર્કલની અંદર હગડ છે. તો આ પંજો છે ને આ આંગળીયું છે, આ એની આંગળીયું છે ને આ પંજો છે અને હજી એક આગળ છે.
તો એક જો આ સર્કલ છે ને, આની અંદર એક હગડ છે. આમ જરીક આડું રાખો ને તો જરીક દેખાય. જુઓ, જરીક એ ખરો ને હગડ, એક હગડ અહીંયા છે. હવે બે ત્રણ હગડ ખાલી દેખાણા, બાકી બધા તો આ ટાકર ભાવમાં હે કે કંઈ દેખાણા નહીં. ના નેરડામાં જો ને તો પછી આમ કંઈ દેખાણું નહીં. પછી ક્યાં જો એ કંઈ ખબર જ નહીં રહી, ક્યાં જો ને કંઈ ખબર જ નહીં રહી. ને અત્યારે કે પાછા આપણે ભાગી અને બે ત્રણ હગડ તો માંડ માંડ ચડે. અને પાછામાં એવું છે કે પાછું ભેહું ને એવું બધું આવી ગયેલું, આમાં હાલી ગયેલું છે, એટલે બે ખગડ વિખાઈ જાય. અને આમાં બહુ ધૂળ નહીં ને એટલે બરાબર આમાં હગડ હે ભરતા હતા નહીં, તો એથી જેવા દેખાણો ને એવા મેં તમને દેખાડ્યા હગડ. અત્યારે કે નાજીને આવીને પછી અહીંયા હે કે બપોર થઈ ગયા હતા અત્યારે. તો હવે જમી લઈને એવું કરી લઈએ. અત્યાર સુધી હે કે ટપક હારી કરતો, ટપકમાં ટેપટી મારતો, તો પાણી વધારે જતું એ સારું કરતો ને એવું કરતો. અત્યારે બપોર થઈ ગયા તો હવે જમી લઈએ.